મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો આપણે વાડીએ આવી ગયા અને વાડીએ આવીને આજ તો પેલું કામ છે આપણે નુકસાની જોવાનું. કાલે અંધરાધાર વરસાદ પડ્યો છે એટલે આટલી તો નુકસાની થોડી થોડી તો આવે જ ને, લગભગ બધાય ખેડૂતને થોડી થોડી નુકસાની તો આવી જ છે, શેઢા પારા તોડ્યા જ છે. અને હવે આપણે હવે દેવાનસિંહ પપ્પા નિરીક્ષણ કરે છે કે આપણે કેટલી નુકસાની આવી ને ક્યાં ક્યાં નુકસાની આવી એમ.
જો અત્યારે આપણે આવી ગયા વાડીએ અને વાડીએ આવ્યા મોર આપને કાલે અંદાજ તો હતો જ કે કેવો વરસાદ થયો ને કેટલી તારાજી સર્જી છે, એટલે કે નુકસાની કેવી થઈ. કારણ કે આજે ચેક ડેમ છે એ આખો ઓવરફ્લો થઈને એનો ઓવરફ્લો છે ઓલી બાજુ, ત્યાં પાણી ન હમાણું એટલે એ ઓવરફ્લોનું પાણી બધું આપણે આવ્યું આ બાજુ. એટલે આખે આખું જે આ પારો છે એ ટપીને અડધો અડધો ફૂટ પાણી આપણા ખેતરમાં ગયું. એટલે કે અહીંયા જે આપણે રહ્યું આ અહીંયા આપણે ટાઈસ પડી હતી, એક ટ્રેક્ટર એક ટાઈસનો ઢગલો પડ્યો હતો અહીં,
ફોરી નાખ્યો ઉપાધિને.
એ બધો આખો વહી ગયો ખેતરમાં અહીંથી ધોવાઈને. અને જે આપણે બીજી બે ટ્રેક્ટર આમાં પાથરી હતી ને એ બધી ધોવાઈને આમ વહી ગઈ ખેતરમાં. એટલે નુકસાની છે જો આ બધું ટ્રેક્ટરના વ્હીલ દટાઈ ગયા. એ
અહીંયા જો ને બધી ટાકેર કરી નાખી, પાણા દેખા દીધા, આમાં આપણે ટાઈસું નાખી.
હા, આ હાથી જો અંદર દાઢા ને રાપું ને બધું અંદર વહી ગયું.
હા, એ દાટી દીધું એટલે ઢગલો ફોરી નાખ્યો. પાણીનો માર કેટલો હોય જો.
અને અહીંયા મેન પ્રશ્ન તો વધારે નુકસાની તો અહીંયા આવી છે.
આ ઓવારિયા બધે આમાં નાખ્યા બેલામાં.
અહીંયા મેન તો આ બેલા ગોઠવેલા હતા ને એ ઢગલો, એટલે આમ પાણી બહુ જોર નથી કરી શક્યું, પણ તેમ છતાં અહીંયા જગ્યા હતી એટલે અહીંયા પાણીનો માર હતી થયો વધારે. અહીંથી અહીંયા તોડી નાખ્યું, ચેક ડેમની પારી થોડીક તૂટી ગઈ અહીંયા.
કેવડું મોટું ફાંડું કરી નાખ્યું છે.
હા, અહીંયા રસ્તો ધોઈ નાખ્યો.
અહીંયા આપણે ટાઈસ ભરાવી જ જોઈએ, રસ્તો તો આખો જો કઈ સાધન તો આવી શકે નહીં એવું છે.
અહીંયા નાખવું જ પડે ને, હમું તો કરવું જ પડે બધું એમાં પછી. હવે
આમાં આવું ટ્રેક્ટર કે આગું હોય તો થોડીક મુશ્કેલી પડે.
અને મેન પ્રશ્ન તો અહીંયા આવ્યો કે આ જે ધોવાનું ને અહીંયા 3 ફૂટ ખાડો ઊંડો કરી નાખ્યો. આ બધું અહીંથી ધોવાઈ ગયું. જો આ કદાચ વાયનું બાંધકામ ન હોત ને તો લગભગ અવળું આ બધું ધોઈને વાયમાં વહી જાત, અને વધારે ધોવાય ને નુકસાની આ વધારે થાય, બેલાની અહીંયા આડીશ ન હોય એટલે આ બધું ધોવાય ને લગભગ 10 ફૂટ વાડી બુરાઈ જાત.
હા,
કારણ કે આ બધું ધોવાતા થોડુંક જ ધોવાનું એ લાગ કરી ગયો. અને આ બધું અહીંથી ઉપાડી ઉપાડીને બધું ખેતરમાં વહી ગયું હે. એટલે આપણે જે આ મરચીનો ભાગ છે થોડોક, એ મરચીમાં નુકસાની આવી, કારણ કે મરચી આડી ઢરી ગઈ, પાણામાં ને ધૂળમાં દટાઈ ગઈ, એટલે એ નુકસાની થોડીક વધારે છે અહીંયા. પણ વાંધો નહીં, આપણે થોડુંક મહેનત પડશે, આ બધા પાણાને હરખું કરવું જોઈએ, ધૂળું ઉપાડવી જોઈએ, આ બધે અહીંથી ચોખ્ખું જ કરવું જોઈએ.
અને નુકસાની આપણે એકને નથી, લગભગ આખા ગામને ખેડૂને બધાયને છે.
આખા ગામમાં ખેતરો ખેતર આ પ્રશ્ન ઊભા હે.
અને હજી તો આપણે નુકસાની આગળ ઓલા ખેતરમાં બધે છે એમ, આ એક ઠેકાણે નથી. એ આપણે હજી ચક્કર મારશું એટલે આપને અંદાજ આવશે.
હા, બધી આટો મારવા જવું. હવે આટલા આપણે એટલા ભાગશાળી કહેવાય કે આમાંથી ધોવાઈ નથી ગયું, ધૂળ ગઈ છે.
હા, આપણી ને આપણી ધૂળ આપણા ખેતરમાં ગઈ છે, પણ મહેનત વધી એમ.
ધોવાઈ જાય ને તો મરસી ઉપડી જાય, આમાં કઈ નક્કી ન કહેવાય.
હા, આ રહી જ ગઈ છે. અહીંયા મરચી આપણી ધૂળ ધોવાઈ ગઈ ને એટલે મરચી હાવ અટકી ગઈ. જો થોડોક વધી ગયો હોત ને તો એ બધી મરચી ત્યાંથી ઉખેડી ઉખેડીને વહી જત નદીમાં.
એ પણ થોડીક વેલી રોપાઈ ગઈ છે એટલે મૂળિયા લાગી ગયા છે, નકર વહી જ જાત.
આપણે રૂમમાં લાદી ફિટ કરવી હતી, 2500 રૂપિયાનું એક ટ્રેક્ટર રેતી મગવી હતી, તો આપણું અડધું ટ્રેક્ટર તો રેતી વહી ગઈ અને એ રેતી બધી વહી ગઈ આપણે ખેતરમાં, મરસીમાં રેતી કઈ ગણ કરે કે ન કરે પણ વહી ગઈ હી ફાઇનલ.
મરચીમાં ગઈ.
આ બધી અહીંથી વહી ગઈ, થોડીક અહીંયા રહી નહીં જેવી, બાકી તો બધી વહી ગઈ.
તણાઈ ગઈ. આવી આપને ખબર ન હોય ને કે આમાં વહી જાહે, તો કે ખરખી નાખત.
આ બધું ધોવાઈ ગયું હે. આ બધું ઊંડા સાહ કરીને મરસી વાવી હતી ને એટલે થોડીક મરસી ઊભી રહી ગઈ, વાંધો નથી. અને થોડોક વરસાદ રહી ગયો એટલે આપણે જે ઓલી ટાઈસ બધી હતી એ બધી અહીંયા આવી ગઈ માંડવીમાં. જો અહીં માંડવી ડટાઈ ગઈ આ બધી. એટલે આગળ આગળ જોવું નુકસાની કેટલીક છે એ જોવા જાય પછી ખબર પડે. આગળ એ પારો તૂટ્યો હે, આમ માંડવીને ફરીને આવ્યું પાણી તો.
ધોરિયા કરી નાખ્યા જો.
હા.
પણ વરસાદ જ એવો પડ્યો.
હા,
આખો દિવસ વરસે ને તો વાંધો ન આવે, ધીમો ધીમો, પણ એક હારે પડી ગયો ને એટલે આ પ્રશ્ન થયો.
અડધી જ કલાકમાં પડી ગયો ને 3 ઇંચ વરસાદ, એટલે થોડીક નુકસાની એમ વધારે દેખાણી.
કૂવો આપણે કાલ કેટલો ઊંડો હતો ને આજ હાવ ઉપર આવી ગયો, એટલે એટલો વરસાદ આવ્યો.
આપણે આ ખેતરમાં એટલું પાણી ભરાણું કે એ ઠુવાનું પાણી જ્યાં નિકાલ છે ત્યાં સેલામાંથી હમો ભરાવો આવ્યો પાણીનો,
સેલું આખું સલકીને જતું હતું.
એટલે આ બધું જો અહીંથી આખો આખો પારો, અહીંથી અડધો પારો રહ્યો,
એ ખેતરમાં જ લાઈન ગયું છે, એટલા ભાગશાળી છે.
અડધો પારો ધોવાઈ ગયો, વહી ગયું ખેતરમાં એમ. એટલે મહેનત વધી, નુકસાની આપણે તો ઠીક થતી હોય, એટલો વરસાદ આવે એટલે અમુક ટકા 25% નુકસાની તો થાય, પણ મહેનત વધે, મેન પ્રશ્ન એ. બાકી આ બધું તો અહીંયા નહીં ભરીને ઠીક પાછું નાખી દે તોય વાંધો ન આવે, થઈ જાય, પણ નુકસાની ખરી એમ થોડી ઘણી તો.
મહેનત વધી જાય ને આમાં, કેવડી માથાકૂટ પાછું, અને પોર તો પછી પાછું પાછું આમાં હરખું બધું કરવું જ પડશે.
ઉનાળે તો આનું બધું પાછું સમારકામ પાછું કરવાનું, બધું હરખા પારા અસલ કમ્પ્લીટ કરવાનું. હવે આગળ
મારે તો આપણો આખે આખો ધોઈને જ લઈ ગયા છે.
આ પારો અહીંથી બધું ધોવાઈ જ ગયો હે. આ તો ઠીક અહીંયા ને અહીંયા બધું તો આપણે મહેનત કરવી જ જોઈએ, કારણ કે અહીંયા અહીંયા માલ પડ્યો છે ને એ બધો લઈ લઈને અહીં નાખવો જોઈએ, નકર જો પાછો વરસાદ આવશે ને તો આ બધું વધારે ધોવા છે એમ, નુકસાની વધારે થાય.
હા, એટલે હરખું તો અત્યારે જ કરવું. આપણે આ સેલું તો જો કેટલું ઊંડું છે.
આ સેલું છે ને લગભગ 6-7 ફૂટ ઊંડું છે, તેમ છતાંય એમાં પાણી હમાણું નથી, તો ઓવરફ્લો થયું. કારણ કે અહીંયા પાણી જે આપણે ઠુવાની જવાની જગ્યા છે ને એ પાણી જવાની બદલે હમું આવ્યું હોય એમ, પાણી માંથી આમ આવ્યું હોય, એટલે આ પાણીને નીકળવા નથી દીધું. એટલે નીકળવા ન દીધું એટલે આ આપણો વૈસલો શેઢો ટપીને તોડ્યો, કારણ કે આ પાણી તો હમું આવ્યું. આમ જો આ બધું ભરાવો અહીં લગી થઈ ગયો, આ બધા ઓવરિયા દેખાય, આ બધું અહીંયા લગી ભર્યું, હમે જો કડ લગી ભરાઈ ગયું.
આખું જ જાતું તું જો.
અને આ મારા દાદાએ વેલા વખતમાં એમ માનો ને કે 73ની સાઈલમાં આવડું આ સેલું ગરવેલું છે પાણીના નિકાલ માટે.
અને અમારી જગ્યા રોકીને ખેતર રોકીને જ ગાયરું છે.
તેથી તો એમ જ કરવું પડે, નકર તો તેથી પાણી ક્યાં જતું હશે, આમ આવેલું આવતું હશે ખેતરુમાં.
હા, એટલે આ પણ સારું કર્યું ગાયરું.
હા, એ તો ગારું જ છે ને, બુદ્ધિ તો મારી જ હોય ને તઈ.
હા.
આપણે આવી ગયા ઉપલા શેઢે, અને ઉપલા શેઢે આવ્યા ત્યાં તો અહીંયા નુકસાની બહુ વધારે છે, કારણ કે અહીંયા આખે આખો આપણો જે પારો હતો એ પારો આખે આખો ધોવાઈ ગયો છે, એટલે સહેલું જ થઈ ગયું એક જાતનું. આ જે સહેલું છે એવું સહેલું અહીંયા બીજું થઈ ગયું, કારણ કે ઓને હાઈરે જ કહેવાય ને.
હા, તોડી જ નાખ્યું.
હવે વરસાદ આવે એટલે આને આપણે તાત્કાલિક આ રિપેરિંગ કામ કરવું જ પડે. જો રિપેરિંગ કામ ન કરી તો ઓલું જેવું સહેલું છે ને એવું જ સહેલું અહીંયા પાણી આવે પરબારું. એટલે આપણે આને આજે નાખી જ દેવું જોઈએ, કારણ કે આ બધું ધોવાઈ ગયું અને ધોઈને આ બધું અહીંયા તો ખેતર ધોઈ નાખ્યું.
સેલામાં ભરી ભરી નાખ દઈ તો હાલે, આપણી ધૂળે જ વહી ગઈ છે. કપાસ અહીંથી તો ગયો, પાછો સોંપવો પડશે.
આ બધું તો કપાસ પૂરો થઈ ગયો, આ બધું ફેલ થઈ ગયો.
આમ જો તો
જા હવે નો આમાં મૂરિયા શું હોય ત્યાં જો કાઢ નાખ્યા મૂરિયા હોત.
મૂળિયા જ નીકળી ગયા.
એટલે એટલામાં આપણે આ અડધો વીઘો નહીં પણ 5 વીઘા જેટલું તો પૂરું થઈ ગયું એમ અહીંયા બધું. એટલે આનું આપણે આજને આનું કંઈક કરવું જોઈએ. જો વરસાદ રહી જાય તો વાંધો નહીં, નકર ચાલુ વરસાદે આ હમું કરવું જોઈએ, ફાઇનલ હે એમ.
એ બે માણસો કઈ જ દ્યો, વાર જોવી જ નથી, નવરા હોય ને તો આવી જ જાય.
હા હા, એ અહીં ગોઠવી જ દે ના બધું.
અને આમાં છે ને એટલી નુકસાની આવી ને એટલે આપને તો આમાં કામ કરવાની હડપ થાય જ નહીં. આમ એમ થઈ જાય કે ઓહો આ કેવું થઈ ગયું એમ. એટલે માણસોને કહી દઈએ ને તો કઈ વાંધો ન આવે, આપણે કામ એમને એમ કરી લઈ, પણ આમાં કામ કરવાનો આમ મેળ જ ન આવે.
પણ તો એ તો આ કરવું તો આપણે જ પડશે, એમાં તો હાલશે જ નહીં.
આમાં મન જ ન માને કેમ કામ કરવું, જો ને કેવું થઈ ગયું.
એટલે ઓલા વરસાદમાં ધોવાણું હતું પણ પાણી છલકું હતું, ખાલી 10 તગારા જેટલું જ તોડ્યું હતું. આ ફરે વધારે તૂટી ગયું એમ, નકર ઓલી ખરી નુકસાની તો હતી જ, નહોતું એવું નહોતું.
ફરતે સધેથી આટો મારી લીધો અને નુકસાની તો જે આપણે વ્લોગમાં લીધી એટલી જ આવી છે કા?
એટલે થોડી લાગે છે ને?
ના, એટલેથી અટકી ગયું સારું કહેવાય. આપણે ખુશ થવાનું હોય, નિરાશ ક્યારેય ન થવાય.
હા.
એટલેથી ઉકલું એમ વરસાદ રહી ગયો ને એટલે.
હા.
એટલે આપણે દેવાંશી પપ્પા કે આપણે ગંગા ને જમના હાટું ખડ વાઢી લઈ પછી જ જાય. એટલે હવે અત્યારમાં આખો દીની જ વાઢી લેજો. એટલે ઉપાધિની ને તો પેલી વાર દાંતેડું લીધું છે એટલે હાઈન લગન નીણ ન ખૂટવી જાય.
ખડે આપણે એવું છે કે આજે ઓલું ઉનાળે પાસતરું વાવ્યું હતું ને,
હા, એ પારું ઉગ્યું તું,
તે વયસમાં વયસમાં અમુક ઠેકાણ નહોતું ઉગ્યું, પણ હવે અત્યારે સોંપી દેવું એટલે ઉગી જાય.
અત્યારે ઉગી જાય.
આગળ આગળ જેમ વઢાતું જાય છે ને એમ સોંપતા જાય. જો આમાં કાતરા સોંપ્યા ત્યાં મહિના
હા, અહીંયા સોયપા અહીંયા ઉગી ગયું જો અહીંયા.
કોટા મહિનું કાઢવા.
હા, એટલે હવે હે ને અત્યારે ફૂ ફૂ ચાલુ થઈ જ ગયું છે, એટલે આખા દીની જ નીણ વાઢી લ્યો.
હો,
અને ચોમાસાનું તો એમ જ કરવું પડે. સવારમાં તો એટલી થોડીક તો વરાપ હોય કે સીધો ઉઠીને વરસાદ ચાલુ ન થઈ જાય, ક્યારેક જ થાય. એટલે નીણ પૂરો કાલે તો પણ નીણ પૂરો કરવાનો ટાઈમ દે તો ક્યારેક જ ન દે.
કાલ ઉઠીને જ હતો. કાલ તો સવારમાં જ નહોતું ચાલુ થઈ ગયું 5 વાગ્યામાં.
હા હા, એટલે આપણે આવી ગયા છીએ જે શાકભાજીનો વિભાગ છે ને એમાં જ.
હા,
અને આપણે આ વિભાગ શાકભાજીનો જ છે. ત્યાં અહીંયા આપણે ઓલું ઉગ્યું છે રતારું ગાજર, એ ગાંઠ થઈ ગઈ હોય એટલે એ ઉગે, એને પાછું વાવવાની જરૂર ન હોય.
એ ગાય થઈ ગઈ હોય ને, બે ત્રણ ઠેકાણ ઉગી ગયા. કે અહીંયા છે એક આગળ છે, જો વાંય ઉગ્યું છે.
હા, અને આપણે આવી ગયા છીએ અત્યારે વરિયાળીનો રોપ કરવા. પોરે આપણે આ ટાઈમે રોપ કરી નાખ્યો તો અને ઓણી કરી નાખીને પોર આપણે બે તગારા જેટલી વરિયાળી થઈ હતી, એટલે હારામાં હારી થઈ હતી.
હા,
અને એ તો બાએ
અને અત્યારે કરી દો ને તો શિયાળામાં એનો ટાઈમ આવે ને વાવવાનો, ત્યાં રોપ કમ્પ્લીટ થઈ જશે.
હા,
અને વહેલો વાવી દો તો હાલે, આપણે ઘર પૂરતું જ નહીં, એવું કઈ નંબરે કે.
ને આપણે ક્યાં વરિયાળીની ખેતી કરવી છે? વળી ઘર પૂરતી હોય.
હા
અને વરિયાળી આપણે શું કામ આવે? ઉનાળાના શરબત પીવા અને અથાણામાં મુખવાસમાં ભાવતી હોય એને તો એમને મેં ભાવતી હોય, પણ મને નથી ભાવતી, પણ તોય વાવું છું.
હા હા
એટલે આપણે જેમાં વેરી દઈએ આવી રીતના વરિયાળી. વરિયાળી તો બે દી અહીં લઈ આવેલ પડી છે એટલે ભીની થઈ ગઈ,
હા, વરસાદ આવ્યો ને ભેજ
ભેદ લાગી ગયા,
આવું વાતાવરણમાંથી માથે પડી હોય ને તોય ઉગી જાય.
મૂકી જાય. આપણે ટાઈમ થયો છે વાડીએ જવાનો. સાંજ સપટીયો અમારો પ્રાઇવેટ શબ્દ છે. અમે જમના દોવા જાય ને એટલે બાને સાંજ સપટીયો કરવાનું. દેવાંશ કે તો બાને સાંજ સપટીયો, બાને કે સાંજ સપટીયો કરો.
કે સાંજ સપોર્ટિયો કરો કે હાલો સાન સાપટિયો કરો.
મોટા બાન ઘીરે ચાલુ જાય.
આ શબ્દ આપણો જ છે. સાન સાપટિયામાં દેવાસી નો સમજે ને બીજે નો સમજે. સાન સાપટિયો કરી લે ને એટલે અમે ગાઈ દોવા વહી જઈએ.
અને અમે એમ કઈ અને સાંજ સપટીઓ કઈ તો બધાયને અમારા દેવાંશને જ ખબર પડી જાય, એટલે આપણે સાંજ સપટીઓ કઈને વહી જવાનું. હવે બે ટાઈમ અમારે આ જ કરવાનું. હા, સવારે તો વાંધો ના આવે, હું તો ભાઈ અત્યારે અને એવો નોટંકી કરાવે, બાને એમ કરાવે.
આમ કરો ને એમ કહે.
હા, પાછો હું બાને કે ખબર છે?
કરે એમ તું કઈ.
આમ જો બાને પાછો હું કે તમે એમ નહીં કરો તો વાડીએ નહીં તેડી જાઓ. કે તેડી જઈશ? કેમ કરશે તો તેડી જઈશ? ભલે બાને પકડશે, બાની લાકડી જ છો તું. પકડી લે હે તમને. કેમ પકડીશ બાને? કેમ પકડી બાને? કેમ પકડીશ? કેમ એમ પકડીશ? પછી બાને વાડીએ લઈ જવા છે? નથી લઈ જવા? શું કરશે એટલે લઈ જઈશ? ગા દોવા. ઠીક, હાલ. ઠીક, એમ દોવાય. બાને આવડે જ પછી એમ આવડે તમને? લે.
મમ્મી ના આવડે. તને આવડે તો?
ઈ દોવે છે ને? હે,
બધાય લઈ દે ગમે.
ઈ વાત હાચી, બધાય દોઈ. પછી પછી તું દો.
દેવાંશ દઈ દે.
હા.
આપણે બધાય દઈ લઈ.
કેમ દોવો? કેમ દોવો તમે બધાય?
આપણે ઝીણકા ઝીણકા લે.
ઈ વાત હાચી, બાઈ જીનકા તુંય જીનકો લે, કારણ કે બાને તું અત્યારે પાછું એનું નાનપણ જ જીવાડશો જો. લે.
એમ કરો.
તાલી પાડે બાઈ, એમ ન કરે. આમ જો, એ બા ઓલું ગીત ગાહે, કાનાને માખણ ભાવી.
હાલ આમ જો, આમ જો.
દેતા પપ્પા
બા નો કરે.
જો આ રહ્યો પગ, આમ આમ કરું.
લે.